આપણે તૈયાર છે ને આપણો લાલ ઘોડો જોઈ લો, જવા માટે એકદમ તૈયાર છે આપણે.
બધાનું અત્યારમાં જાવ છું ગામમાં દૂધ ભરવા, દૂધ ભરવા નહીં જતો, પપ્પાના કામે જાવ છું. એને કોકના ચંપલ આના તો પહેરીને અને ગાડી અત્યારે ભૂખી થઈ ગઈ એટલે પેટ્રોલ નાખવાનું હતું, એટલે જાવ છું અત્યારમાં ગામમાં પેટ્રોલ નાખવા માટે.
आप दो ना, आप दो ना।
મોટરસાયકલની ભૂખ મટાડી દીધી, એક ટીપુ જેટલું પેટ્રોલ નાખીને અને બૂટ પણ લેતા આવ્યા પપ્પાના, કારણ કે હવે પહેર્યા નથી એટલે કઈ મઠે પડ્યા તો કે ના તો મુકાઈને ખોટો કચરો કરવા, એટલે ઘરે લેતા આવ્યા.
બસ.
એટલે સ્પેશિયલ બૂટ લેવા જ ગયો હતો ગામમાં. તો હાલો ઘરે જઈને હવે મોટરસાયકલની ભૂખ મટી ગઈ, હવે મારી ભૂખ મટાડી એટલે કે સિરેને કરીને તૈયાર નીકળી જવી આપણે લાડો ખાવા.
હાલ જો મિત્રો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર હવે જવા માટે. આપણે તૈયાર છે ને આપણો લાલ ઘોડો જોઈ લો, જવા માટે એકદમ તૈયાર છે આપણે.
બ્યુટીફુલ.
જવાનું છે ટ્રેક્ટરમાં. જો એક દી આપણે આ મોડિફિકેશન કર્યું અને જો અહીં લખ્યું શ્રીરામજીદા અને નૈતિકભાઈ નામ, લાલ ઘોડો તૈયાર એકદમ. મિત્રો પહોંચી ગયા છે ને હજુ આવી ગયા ભાઈ સાથે આંટા મારવા માટે. આ બાજુ વાડી છે ત્યાં આપણે અહીંયા આંટા મારી છે. અહીં તો ભાઈના ઘરે અહીંયા ઘર છે અને અહીંયા ભાઈ બધી આંટા મારી છે ભાઈના ઘરે. આપણે શું અહીંયા આંટા મારીને હોય. જો મિત્રો અત્યારે આપણે
પકડ લિયા સાલો, પકડ.
કાઉન્ટર માટે. તો મિત્રો પહોંચી ગયા છે આપણે પાછા ઘરે લાલ ઘોડામાં. તે જોઈ લો, જો નિલેશભાઈ લાવશે કારણ કે તેનું દોરડું અહીંયા છે મૂવ સાઇઝિંગ. તો હાલો હવે હેઠા ઉતરીને પાણી બાણી પી લ્યું એવું કરી દીધી. આજ તો થાકી ગયા લાલ ઘોડામાં બેસી બેસી જો અહીંયા બેઠા રોદ આવી આવીને ભાઈ કે મણકા હાલી ગયા.
बस हवा निकल गई।
બધા મહેમાન વહી ગયા છે ને આપણે હવે નીકળી ગયા છીએ પડામાં આંટો મારવા માટે. કીધું હાલો આંટો મારતા, બીજું ઘરે કંઈ કામ તો હજી હતું નહીં. નિલેશભાઈ કે આપણે જો કંઈ કામ હતું નહીં તો કીધું હાલો આંટો મારતા એને આ જો કીધું જીરું બતાડી દે. હાલો જીરાનું હું હાલ જો આ બાજુ દેખાતું ના, હજી પીધું નથી, આ બધું પીધું હોય પાણી કંઈ છે નહીં એટલું જાજુ. એટલે જો આમાં પાવાનું શરૂ છે જીરામાં. તો અત્યારે આપણે પડામાં આંટો મારીએ આપણને સરપ્રાઈઝ મળી ગયું કે જોઈ લો આપણા પડામાં એ છે પતંગ. અત્યારે જોઈ લો ખાલી એટલો દોરો છે જો, એટલે દોરા સાથે જો અહીં હલવાઈ ગયો છે પડામાં પતંગ. મજા આવી ગઈ. બાકી શું કહેવું તમારું કે ઉત્તરાયણ પહેલાં જ જો પતંગ આવી ગયા હાથમાં, હાલો જઈને ઉડાડશું. એટલો એટલો આવે છે કૂવામાં પાણી, જુઓ તમે જો તો દારમાંથી અને કૂવામાં હજી જાજુ પાણી ચડ્યું નથી. પતંગ ઉડાડવા આવી ગયા છે. જો આ પતંગ સારી પણ ઉડે છે નથી પણ સારી ઉડી દેવો, સારી તો ઉડે છે. જેની પતંગ હોય એને કઈ
thanks.
Love you.
આવી પતંગ મળી ગયા આપણને. અત્યારે હું અને નિલેશભાઈ આવ્યા તો કુવે, કારણ કે આ લેન બટકલો માટે, કારણ કે ભેંસની ડોકે આકળ હોય ત્યાં લગાડવાનું છે. હવે કાલે તમને સરખી જ બતાવજો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળે એક નવા, ત્યાં સુધી બાય બાય.